રાવિયાવાદર ગામે પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટનાને લઈ પ્રદેશ કોંગ્રેસના નેતાઓ પરિવારને મળવા પહોંચ્યા હતા. આ દરમિયાન ભોગ બનનાર પરિવારજનોએ હાથ જોડી સરકાર પાસે એટલી જ માંગ કરી કે અમારી દીકરી સાથે બનેલી ઘટના બીજી દીકરીઓ સાથે ન બને. સાથે સુરેન્દ્રનગરના પોલીસ વડાને આ અંગે રજૂઆત કરવામાં આવી. દુષ્કર્મને અંજામ આપનારા નરાધમોને ફાંસીની સજા આપવા માટેની માંગ ઉઠી. એવામાં કોંગ્રેસના નેતાઓ પણ પરિવાર પાસે પહોંચીને ન્યાય અપાવવાની માંગણી કરી હતી.
દસ દિવસમાં છ કરતા વધારે બળાત્કાર અને હત્યાની ઘટનાઓ બની, પણ રાજ્યના મુખ્યમંત્રી પણ મૌની બાબાની જેમ એક શબ્દ બોલતા નથી. આખું તંત્ર અને આખી સરકાર ચૂપ છે. ત્યારે આજે લોકોને પોતાની બહેન દીકરીની સલામતીની ચિંતા છે કે ઘરની બહાર જાય, ગરબામાં જાય, કોઈ બહાર પ્રસંગમાં ગયા હોય તો ઘેર સલામત આવશે કે કેમ? ત્યારે આખા ગુજરાતમાં લોકોમાં ખૂબ આક્રોશ છે.
બાર દિવસ થઈ ગયા છે, પણ હજી સુધી એની ચાર્જશીટ તૈયાર થઈ નથી, હજી એફએસએલના રિપોર્ટ આવ્યા નથી આજની તારીખ સુધી. એ તાત્કાલિક આવે, તાત્કાલિક એની ચાર્જશીટ થાય અને બળાત્કારીને ફાંસીની સજા થાય એ પ્રકારની સરકાર એમાં પેરવી કરે, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈ આવો નરાધમ એ આવી હિંમત ના કરે કોઈ આપણી ગુજરાતની દીકરી સામે જોવાની પણ.
આ તો મારી દીકરી અત્યારે નવા અવતારમાં આવી છે સાહેબ, નકર એની હત્યા થઈ જ જવાની હતી સાહેબ. આંખમાં પાણી નથી પડતું, લોહી વરે છે, એટલી વેદના થાય છે. હું સરકારશ્રીને બધાને નમ્ર વિનંતી કરું છું કે મારી દીકરીને વહેલામાં વહેલી સજા મળે અને ન્યાય અપાવો, એને સજા અપાવો સાહેબ.